ગુજરાતી કોમેડીનો વૈશ્વિક વિષય ધ લવારી શોએ દસ દેશો પાર કરી તેર મિલિયનથી વધુ દર્શકોનું મન જીતી લીધું બે હજાર અગિયારમાં શોખિયાત તરીકે શરૂ થયેલી એક યાત્રા આજે એક વૈશ્વિક સાંસ્કૃતિક આંદોલનમાં પરિવર્તિત થઈ ચૂકી છે ગુજરાતી પ્રથમ કોમેડી કલેક્ટરે ધ કોમેડી ફેક્ટરી દ્વારા અમદાવાદમાં આયોજિત પત્રકાર પરિષદમાં છેલ્લા ચૌદ વર્ષથી ગુજરાતમાં એક પેરેલ એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રી ઊભી કરવાનું

जिसमें मैं, रव दीप और ओम चार मिलके करते हैं स्टैंडअप कॉमेडी इंप्रो कॉमेडी और लवारी जो एक चैट शो एक पॉडकास्ट फॉर्मेट है हमने कुल मिला के दस देशों में परफॉर्म किया है यूएसए, कनाडा, यूरोप के जैसे नेदरलैंड्स, फ्रांस जर्मनी बाद में यूके, ऑस्ट्रेलिया न्यूजीलैंड ऐसे कई सारे देशों में हमने परफॉर्म किया है और गुजराती भाषा में ये सबसे बड़ा प्रोग्राम है इनफैक्ट ये रीजनल भाषा में सबसे बड़ा प्रोग्राम कहा जाता है इन लाइव एंटरटेनमेंट इन कॉमेडी तो थैंक यू सो वेरी मच हमारे आप देख सकते हो पीछे की पचपन से भी ज्यादा एपिसोड हम रिलीज कर चुके हैं जिसके 130 मिलियन से भी ज्यादा व्यूज आ चुके हैं और उसी के साथ हमने एटी सेवन शोज किए हैं जिसमें 45,000 से भी ज्यादा टिकटें हमने बेची है तो गुजराती ऑडियंस का और गुजराती इंडस्ट्री का काफी सारा प्यार और आ, सहकार मिला है और जो आपको देखने को मिला है इन द लवारी शो आगे जाके हम सेंचुरी भी मारेंगे और कई सारे ऐसे टूर करके गुजराती मनोरंजन को आगे बढ़ाते रहेंगे थैंक यू सोरी मच टू जेके न्यूज एंड एवरीबडी મારું નામ છે વિદ્યા દેસાઈ આઈ એમ ધ પ્રોડ્યુસર અને મેનેજિંગ ડિરેક્ટર ઓફ ધ કોમેડી ફેક્ટરી ટીસીએફ એન્ટરટેનમેન્ટ પ્રાઇવેટ લિમિટેડ એન્ડ ચૌદ વર્ષથી અમે આ કોમેડી એન્ટરટેનમેન્ટ કરી રહ્યા છે ગુજરાતી લેંગ્વેજમાં ફોર ગુજરાતીઝ ગુજરાતમાં રહેતા ગુજરાતીઓ એન્ડ અક્રોસ ધ વર્લ્ડ જેટલા પણ ગુજરાતીઝ છે ત્યાં અમારી કોશિશ છે કે બધાને ત્યાં અમે આ ગુજરાતી એન્ટરટેનમેન્ટ લઈને જઈએ એન્ડ ચૌદ વર્ષથી સ્ટેન્ડઅપ કોમેડી ઇમ્પ્રોવ કોમેડી એન્ડ લવારી જેવું એક નવું આઈપી અમે ઇન્ટ્રોડ્યુસ કર્યું છે સો વિથ જે જેટલા પણ ઇન્ડસ્ટ્રીના લોકો છે ગુજરાતી લોકો છે જે લોકોએ વધારે પોતપોતાના ફિલ્ડમાં સક્સેસ મેળવ મેળવ્યું છે એમની સાથે અમે લોકો લવારી કરીએ છીએ એક લાઈટ હાર્ટેડ કોન્વર્સેશન વિથ ઓલ ધ કોમેડિયન્સ અને જે એ આઈપી કે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી કહેવાય એમાં બધાનો બહુ જ સરસ અ ફીડબેક મળ્યો છે પ્રતિસાદ મળ્યો છે યુટ્યુબ હોય ઇન્સ્ટાગ્રામ હોય કે પછી લાઈવ શોઝ સો લાઈવ શોઝમાં એઝ બધાએ કીધું કે અહીંયા વી હેવ ડન એટી સેવન શોઝ અને હંડ્રેડ શોઝ કરવાની એમ છે એઝ અ પ્રોડ્યુસર સો થેન્ક યુ સો મચ એવરી વન જેટલા લોકોએ લવારી શો લાઈવ જોયું હોય કે પછી યુટ્યુબ પર કે ઇન્સ્ટાગ્રામ પર વી